જુનાગઢ મહાનગરપાલિકાની ઘોર બેદરકારીએ લીધો અનેકનો ભોગ.
હાલ ઝાંઝરડા રોડ ઉપર જે રોડનું કામ ચાલી રહ્યું છે ત્યાં અકસ્માત થવાથી એક આશાસ્પદ યુવાનનું મૃત્યુ થયું છે. હું આ યુવાન અને યુવાનના પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરું છું. ભૂગર્ભ ગટરનું કામ અને ટોરેન્ટ ગેસનું કામ આ રોડ ઉપર પૂર્ણ થવાથી આ ઝાંઝરડા રોડને ખોદીને કરવાની કામગીરી શરૂ છે અને હાલ એના ડામરના બે લેયર પણ બાકી છે અને ડામરના લેયર બાકી હોવાને કારણે ચેમ્બરો બહાર નીકળેલી છે, એટલે ક્યાંય ફેક્ટર ઓફ સેફ્ટીની ભૂલને કારણે અકસ્માત થયો હોય એવું દેખાઈ રહ્યું છે. હાલ એના કન્સલ્ટ એન્જિનિયરને અને કોન્ટ્રાક્ટરને પણ નોટિસ આપવામાં આવી છે અને કયા કારણોસર આ અકસ્માત થયો એની તપાસ પણ ચાલુ છે, એટલે તપાસના અંતે જે જવાબદાર હશે એની ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
હું દીપકભાઈ મનસુખભાઈ પૈડા, જુનાગઢ કાળાપાણી શેરી પાસે અમે રહી છીએ અને ગઈ બે દિવસ પહેલાં મારો દીકરો મોહિત સોની એ ઝાંઝરડા રોડ ઉપરથી એના ફઈના ઘરે જતો હતો ત્યારે રસ્તામાં એકદમ રસ્તા ખરાબ હોવાને કારણે ગટરના ઢાંકણા જે ખૂબ ઊંચા છે રોડથી અને રોડ એકદમ ખરાબ દશામાં છે, ત્યાંથી પસાર થયો. અત્યારે તો એક રસ્તો તો રસ્તાનું કામ ચાલુ છે, મને આ ધ્યાનમાં છે, પણ જે એક રસ્તામાં બધાય વાહનો હાલે છે ત્યાં ઢાંકણા નડતા હતા અને એમાં એનું સ્કૂટર ભટકાણું ડિવાઈડર હારે એને તો એના અકસ્માતમાં માથામાં લાગી ગયું છે. આવું ખરાબ રસ્તા હોવાને કારણે અકસ્માત થયો અને મારે મારા દીકરાનો જીવ ગુમાવવો, આજે મારો દીકરો વયો ગયો આ દુનિયામાંથી. જે હવે બીજા જે અકસ્માત ન થાય એની કાળજી રૂપે હું મહાનગરપાલિકા અને લાગતા વળગતા બધા એના અધિકારીઓને વિનંતી કરું છું કે બને ત્યાં સુધી વહેલામાં વહેલા રસ્તા રિપેર કરે અને બીજા અકસ્માત ન બને એની સંપૂર્ણ તકેદારીને કાળજી રાખે. એટલે મારી એટલી જ વિનંતી છે હાથ જોડીને કે બીજા અકસ્માત ન થાય એટલે તમે બને ત્યાં સુધી કાળજીથી આ રિપેરિંગના કરવાના સાવચેતીના પગલાંને ધોરણસર તાબડતોડ કામ રસ્તાનું ચાલુ કરો અને બધાયનું હિત થાય એવું કરો કામ.
મારું નામ હિતેશ માણેકભાઈ રાણીંગા. મારો આ પરિવારનો નાનો નાની ઉંમરનો છોકરો જે રાતે જતો હતો ત્યારે ઝાંઝરડા રોડ ઉપર રોડનું કામ ચાલે છે, તેના ગટરના ઢાંકણા ઊંચાના હિસાબે પટકાઈ ગયો એની હિસાબે અને માથામાં સખત ઈજા થઈ. હોસ્પિટલમાં અમે બહુ સારવાર લીધી પણ એ એનું સારવારમાં એનું મોત નીપજ્યું. તો હવે હવે આવા અકસ્માત આના પછી ન થાય એના માટે જે કોઈ કાર્યકર્તાઓ છે એ ધ્યાન દે અને રસ્તા ઉપરનું બધું સમારકામ વહેલામાં વહેલી તકે કરે એવી અમારી નર્મ અપીલ છે. અમે તો અમારો જુવાન છોકરો ગુમાવ્યો, પણ જુનાગઢના બીજા કોઈને આ ન થાય એવું ધ્યાન રાખો.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.